એકશે ચાળીસ રૂપિયા રૂપિયા પન્નાસ રૂપ એકઠ રૂપિયા એકસઠ રૂપે પાસઠ રૂપિયા સાસઠ રૂપે સત્તર રૂપિયા એક્યાતર એકબલ એસ કરો दोनशे एक्कावन्न दोनशे एकावन्न रुपये बावन्न रुपये त्रेपन्न रुपये चौपन्न रुपये साठ रुपये एकाहत्तर रुपये शहात्तर रुपये ऐंशी रुपये नव्वद रुपये एक्क्यान रुपये तीनशे रुपये अकरा रुपये बारा रुपये पंधरा रुपये सोळा रुपये वीस रुपये एकवीस रुपये बावीस रुपये तेवीस रुपये तीनशे पंचवीस रुपये आता लागले काय પંચાવન રૂપિયા છપ્પન રૂપિયા સત્તાવન રૂપિયા સાઠ રૂપિયા બાસઠ રૂપિયા પાસઠ રૂપિયા સત્તર રૂપિયા એક પચ્બ શંભર રૂપે એક રૂપ બારૂપન રૂપ છપ્પન રૂપ એકઠ રૂપે પાતરુ इलेई मैं इसको इधर ले ले ऊपर ले थोड़ा इधर और आगे इस पे आ मारे माय माय चपाली बोलो मत मैं इसको ऊपर रखता हूं बस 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 खड़ा कर

70 70 રૂપયા 71 રૂપયા 100 રૂપયા 1 રૂપયા 11 11 રૂપયા 12 રૂપયા 13 રૂપયા 16 રૂપયા 20 રૂપયા 21 રૂપયા 22 22 રૂપયા 25 રૂપયા 30 રૂપયા 30 રૂપયા 30 રૂપયા 40 રૂપયા 40 રૂપયા એક કે 40 રૂપયા ડબલ એકશ ચા રૂપિયા રૂપિયા એકાવન રૂપે એક રૂપ રૂપિયા રૂપિયા આઠ રૂપિયા બાર રૂપિયા પંદર રૂપિયા સોળ રૂપિયા આઠ રૂપે વીસ રૂપિયા રૂપિયા બાવીસ રૂપિયા પચવીસ રૂપ ચૌવીસ રૂપિયા દોનશ ત્રીસ રૂપિયા

સાઠ રૂપ એકાવન રૂપિયા પંચાવન રૂપિયા છપ્પન રૂપિયા સત્તાવન રૂપિયા એકસ સાઠ રૂપિયા እግዚአብሔር ይመስገን

પાંચ રૂપિયા સહ રૂપિયા અઢાર રૂપિયા ચાર રૂપિયા તેર રૂપે પંદર રૂપિયા સોળ રૂપિયા તીનશે વીસ રૂપિયા

છપ્પન સાઠ રૂપિયા ત્રણ રૂપિયા એક રૂપે તીન રૂપિયા ચાર રૂપિયા પાંચ રૂપિયા ચાર રૂપિયા સાત રૂપિયા આઠ બાર રૂપિયા પંદર રૂપિયા સોળ રૂપિયા ત્રણ એકવીસ